એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓની અનામત બેઠકો ઘડવા સામે પૂર્વ વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ચૂકેલા કેટલાક પૂર્વ વિદ્યાર્થીઓએ એક રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને યુનિવર્સિટીના નિર્ણયનો વિરોધ કર્યો હતો. પૂર્વ વિદ્યાર્થીઓએ રેસકોર્સ સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી. પૂર્વ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે પહેલા તો સરકારે કોમન એક્ટ થકી એમએસ યુનિવર્સિટીની આગવી ઓળખ છીનવી લીધી છે અને હવે સ્થાનિક વિદ્યાર્થીઓની અનામત બેઠકો 70%થી ઘટાડીને 50% કરી દેવાનો યુનિવર્સિટી સત્તાધીશોએ કારસો રચ્યો છે. પૂર્વ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે વડોદરાવાસીઓ હંમેશા પોતાના સંતાનો એમએસ યુનિવર્સિટીમાં ભણે તેવું સ્વપ્ન જોતા હોય છે. આ વખતે ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ પણ ઊંચું આવ્યું છે, ત્યારે વડોદરાના વિદ્યાર્થીઓ માટેની બેઠકો ઘડી દેવાને કારણે હજારો વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેવો પડશે અને તેના કારણે
વાઇસ ચાન્સેલરશ્રીને વડોદરા શહેરના ગૌરવ સમી એમએસ યુનિવર્સિટીનો એની અંદર વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે એવું એમનું મને કોઈ સ્વપ્ન લાગતું નથી. વાઇસ ચાન્સેલર સાહેબ જે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર બેઠા છે ત્યારથી આ વિદ્યાર્થીઓની સીટો ઘટાડતા જાય છે. એમને વડોદરા શહેરના શૈક્ષણિક વિકાસ સાથે કોઈ જ સંબંધ ના હોય એવું વર્તાઈ રહ્યું છે અને વડોદરાના સ્થાનિક લોકો સાથે ઓરમાયું વર્તન રાખી રહ્યું છે. એના કારણે વડોદરા શહેરની આજુબાજુમાં આવેલી મોંઘીદાટ યુનિવર્સિટીઓ અને કોલેજો એની અંદર વિદ્યાર્થીઓને ફરજિયાત ભણવા જવું પડે છે અને લોકલ વિદ્યાર્થીઓને ન્યાય મળતો નથી.
આજે શું, કઈ રીતના રજૂઆત કરવા આવ્યા?
અમે રજૂઆત બધા એવી રીતે કરવા આવ્યા છે કે અમે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા છીએ, અમે બધા એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે. રજૂઆત કરવા આવ્યા છે કે વડોદરાના લોકલ જે વિદ્યાર્થીઓ છે, વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એમને એડમિશન આપો અને એમને ન્યાય આપો.
શું નામ તમારું?
મારું અશ્વિન પરમાર.